નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા આજે દહેગામ ખાતે મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર સામે જનતાના હક અધિકારની લડાઈને બુલંદ કરવા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાએ જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી શાસન કરતી ભાજપની સરકાર દરેક મોરચે નિષ્ફળ નીવડી છે. તમામ વર્ગ વિસ્તારના લોકો ભેદભાવ અને અન્યાયનો ભોગ બનતા આવ્યા છે અને એના કારણે આજે દરેક વ્યક્તિ દુઃખ અને આક્રોશમાં છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી ચારે તરફ વધી રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે. ખેડૂતોની આર્થિક હાલત ખૂબ ખરાબ છે. ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે. દારૂ અને ડ્રગ્સની બધી વધી રહી છે. યુવાઓને રોજગાર જોઈએ છે, પણ તેની જગ્યાએ પેપર લીક અને ઇન્ટરવ્યૂમાં ભેદભાવ થાય છે. તમામ લોકોની તકલીફોને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ રાજ્યના તમામ એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારમાં જન આક્રોશ સભાઓ દ્વારા લોકોની અવાજને બુલંદ કરવાનો સંકલ્પ કર્યો હતો. આજે દહેગામથી એની શુભ શરૂઆત કરવામાં આવી હતી. તમામ નેતા, કાર્યકર્તાઓ લોકોના હક, અધિકાર અને સંવૈધાનિક અધિકારની રક્ષા માટે લડવાનો સંકલ્પ લીધો હતો. વોટ ચોરોને ખુલ્લા પાડવા અને મતની અધિકારની રક્ષા માટે આ અભિયાન ઘર ઘર સુધી લઈ સફળ બનાવાશે. આજે રાજ્યમાં ચારે તરફ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. રસ્તામાં ખાડા નહીં, પરંતુ આખી સરકાર ખાડે ગઈ છે. લોકોના આક્રોશને લઈને આવનારા દિવસોમાં કોંગ્રેસ લોકો વચ્ચે જઈ સરકાર સાથે જન આંદોલન ઊભું કરશે. આ કાર્યક્રમમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી શ્રી મુકુલ વાસનિક, સીએલપી લીડર તુષારભાઈ ચૌધરી, પૂર્વ કેન્દ્ર મંત્રી શ્રી ભરતભાઈ સોલંકી, સીડબ્લ્યુસી સભ્ય શ્રી જગદીશભાઈ ઠાકોર, સહપ્રભારી શ્રી સુભાષિની યાદવ, સહપ્રભારી શ્રી રામકિશન ઓઝા, પ્રવેશ પ્રવક્તા શ્રી હિમાંશુ પટેલ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ શ્રી અરવિંદભાઈ સોલંકી સહિતના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સંમેલન સમગ્ર ગુજરાતની વિધાનસભા વાઇઝ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી કરવાનું નક્કી થયું. એની શુભ શરૂઆત દહેગામથી થઈ છે. દહેગામમાં છેલ્લા અઠવાડિયાથી આગેવાનો, કાર્યકરો ખૂબ મહેનત કરી રહ્યા છે અને પ્રશાસનનો, એ નગરપાલિકાના સીઓ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, મામલતદાર હોય, આ બધાનો ખૂબ કડવો અનુભવ થયો છે. પહેલી તારીખે અમે પરમિશનની અરજી આપીએ, હજુ સુધી લેખિત પરમિશનનો ઓર્ડર અમને મળ્યો નથી. રાત્રે બે વાગે અમારા કાર્યકરો પોલીસ સ્ટેશન જાય તો કોઈ અધિકારી ના મળે, ટીડીઓ ના મળે, મામલતદાર ના મળે. એમને કહેવા માગું છું કે લોટમાં મીઠું ભળે એટલા ભાજપના વાલા થજો. આ બંધારણ છે બાબા સાહેબે લખેલું, આ હિન્દુસ્તાનની લોકશાહી છે.
તમે એન્કાઉન્ટર કરવા વાળાની જેલો જોઈ છે, તમે આજના ટોપ લેવલ ઉપર બેઠેલા સત્તાધીશોને તડીપાર થતા જોયા છે, જેલમાં જતા જોયા છે. કોંગ્રેસ તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને સુપ્રીમમાં કેસ લડવા પડે તો દિલ્હી લેવલે પણ અમારું લીગલ ડિપાર્ટમેન્ટ મજબૂત બની ગયું છે. અમને ચૂંટણીમાં નુકસાન કરવા વાળાને ખાલી ટાર્ગેટ નહીં કરીએ, એને પુરાવા સાથે એની નોકરી નહીં છોડાઈએ ત્યાં સુધી કોંગ્રેસ લડત લડશે. એટલે સરકારી તંત્રને અમારો વિનંતી છે કે ભાજપમાં બંધ ભાજપમાં બન્યા હોય તો ડ્રેસ છોડી દો, નોકરી છોડી દો અને તમારો ભાજપનો દુપટ્ટો લગાવી અને મેદાનમાં નીકળો. રેડ કાર્પેટથી તમારું સ્વાગત કરીશું. પણ સરકારી કર્મચારી જેણે બંધારણના સોગંદ લીધા છે, કાયદાના સોગંદ લીધા છે, એવા લોકો કાયદાનું ઉલ્લંઘન ના કરે, ગરીબને છંછેડે નહીં, કોંગ્રેસને હેરાન પરેશાન ના કરે, કોંગ્રેસના મતદારોને, આગેવાનોને ટાર્ગેટ ના કરે, એટલી જ વિનંતી મીડિયાના મિત્રો દ્વારા કરું છું. Thank you.
સાહેબ, ગદ્દી છોડ, એના વિશે આપ શું કહેવા માંગો છો?
આખા ગુજરાતમાં રાહુલજી તમે જુઓ, આખા દેશના પત્રકારોને આમંત્રણ આપ્યું કે આખા દેશમાંથી પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોને આમંત્રણ આપ્યું. બબ્બે વખત તમે એલઈડી લગાવીને સ્ક્રીન ઉપર પ્રેઝન્ટેશન રજૂ કર્યું. હું માનું ત્યાં સુધી પહેલી વખત એક કલાક કરતાં વધારે, બીજી વખત પણ એક કલાક કરતાં વધારે, અને કોઈ પણ જાતનો કાગળ પેપર લીધા વગર જે વોટ ચોરી થાય છે, એક ઘરમાં ત્રણસો ને એંસી મતદારો રહે છે, બીજું ઘર તપાસ્યું તો નેવું મતદારો રહે છે. એકને એક નામના મતદારો દહેગામમાં દસ હજાર હશે, દસ હજાર. હારજીત સદેશીભાઈ કેટલી? બે ત્રણ હજારની દેવરાજભાઈ હારજીત. આ ખોટા મતદાનોનો માસ્ટર માઇન્ડ ગુજરાતમાં પેદા થયો છે અને રાહુલજીએ એ વોટ ચોરોને પકડ્યા છે. અને આવતા દિવસોમાં રાહુલજીએ પેલો કયો બોમ્બ લાવવાનું કહ્યું છે એ તમે જોશો, છક્કા છોડાવી દેશે. અને ભારતીય જનતા પાર્ટીની ખોટી રીત રસમોથી જે ચૂંટણીઓને સરકાર બનાવે છે એ ખુલ્લું પડશે. Thank you.